નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર આંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ ઓમપુરી સોસાયટીના રહેવાસી નીરવ અજય પટેલ તેમની એક્ટિવા સ્કૂટર લઈને સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલ આર કે એન્ટરપ્રાઇઝ પરથી રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર બસો પચાસ રૂપિયાની રોકડ રકમ એક્ટિવાની ડીકીમાં મૂકી ઘરે જઈ રહ્યા હતા આ દરમિયાન નીરવ પટેલે ચોટા નાકા પર આવેલ પારસ મેડિકલ સ્ટોરની સામે એક્ટિવા પાર્ક કરી તુથપીક લેવા અંદર ગયા હતા માત્ર પાંચ મિનિટના સમયગાળામાં કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમની એક્ટિવાની ડીકી ખોલી તેમાં રાખેલી રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર બસો પચાસ રૂપિયાની રોકડ ભરેલી થેલી ઉઠાવી લઈ ચોરી કરી લીધી હતી પાછા ફર્યા બાદ જ્યારે નીરવભાઈએ એક્ટિવાની ડીકી તપાસી ત્યારે રોકડ ભરેલી થેલી ગાયબ જોવા મળી હતી જે અંગે નીરવ પટેલે શહેર એડીઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગુનો નોંધી ચૌટાનગા વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી કાર્યવાહી તેજ કરી છે